તો મિત્રો, સ્વાગત છે મારા દેશી મિની બ્લોગમાં અને આપણે આજે બનાવવાની છે પાણીપુરી. એટલે જો તમારે પાણીપુરીની રેસીપી જોવી હોય તો બનાવી રહો વિડીયોમાં. તો મિત્રો, આપણે હવે પાણીપુરીનું પાણી બની રહ્યું છે ને આમાં શું નાખ્યું છે?
ફુદીનો, હંચળ, મીઠું, લીંબુ, આદુ.
પછી? તો મિત્રો, એટલી વસ્તુને મિક્સ કરીને અને આની મદદથી આપણે સરખું કરી લેવાનું, એટલે આવું થઈ જાય. પછી એમાં નાખે ઉપરથી સ્વાદ પ્રમાણે હંચળ નાખી દેવાનું. પછી આમ થોડીક વાર હલાવવાનું એટલે બધું મિક્સ થઈ જાય. અને મિત્રો, એક બાજુ આપણે એક બાજુ બટેકા મૂકી દીધા છે, જે બફાઈ છે અત્યારે. તો મિત્રો, આ છે ગ્રીન ચટણી, જે આપણે ગ્રીન મસાલો બનાવવામાં ઉપયોગ થાય છે. અને જો તમારે ગ્રીન મસાલો બનાવવો હોય તો એને વિડીયો પછી બનાવો. થોડુંક નાખી દેવાનું બરફ, એટલે આપણને એમ લાગે કે આપણે બહાર ખાવા ગયા છે એવું. અને આ થાય આપણે ઠંડુ પાણી. મિત્રો, આ પણ મમ્મી જો ને કોલ્ડ કોલ્ડ કર્યા રાખે છે, ખબર જ હોય માણસોને બધા. એનું ટેસ્ટિંગ હાલે છે, તો કેવું લાગ્યું?
મીઠું ઘટે છે.
હાલે મીઠું નાખી દઈએ. તો મીઠું નખાઈ ગયું છે ને હવે એને થોડીક વાર હલાવતું રહેવાનું, એટલે ઠંડુ પાણી થાય અને મીઠું મિક્સ થઈ જાય. તો મિત્રો, આપણે ઉપરથી લીંબુ નાખવાથી સ્વાદ થોડોક સારો આવે છે અને સરસ આવે છે મિત્રો. તો મિત્રો, આપણે આજે બનાવવાની હતી પાણીપુરી, એટલે આપણે હું પૂરી લઈને અત્યારે આવી ગયો છું ને હવે બનાવવાની હતી આપણે પાણીપુરી. તો મિત્રો, આપણે અત્યારે દહીં ગળું થવા મૂક્યું છે, એટલે ખુશબેન દહીં કરે છે ગળું, કારણ કે આપણે દહીં પૂરી ખાવા જોતું હોય એટલે એમાં નાખવાની ખાંડ ને દહીંને પછી હલાવવાનું, એટલે થઈ જાય ગળું દહીં. અને આ પાણી બની ગયા, બે જાતના પાણી છે, એક તીખું, એક આ મોળું. આ મોળું એટલે આ ગળું અને આ તીખું. અને આ છે ગ્રીન મસાલો, આ છાશ, આ હંચળ, આ ડીશ, આ ડીશ, આ કાથરોટ. રેડી મિત્રો, બધું થઈ ગયું છે ને હવે આપણે થોડીક વારમાં જમવા બેસવાની વાર છે. તો મિત્રો, આ છે આપણે ડુંગળી કટર, એટલે કે આમાં ડુંગળીના નાના નાના બટકા થઈ જાય છે, તેને આપણે પાણીપુરીમાં ખાવા હાટુ આપણે કામ આવે છે, તે માટે આ મશીન લઈને હવે આપણે બેસી જઈશું ડુંગળી કટિંગ. તો મિત્રો, હવે આપણે બેસી ગયા છીએ ડુંગળી કટિંગ કરવા. અને જો આવી રીતના ડુંગળી કટિંગ કરવાની હોય, આપણે સ્વાદ સારો આવે છે એવું હું નથી કહેતો. હવે જો આવી રીતના પેલા આ ચટણીને હરખી કરવાની. જો મિત્રો, બે તો કેમ, હા જો આવી રીતના હરખી કરી લેવાની. પછી આને આવું રીતનું એક સ્ટેન્ડ હોય આ વચ્ચે, એમાં આમ નાખી દેવાનું અને પછી આ ડુંગળી હોય એને આમ કટકા કરી લેવાના, નાના નાના કરવાના એટલે હલવાય નહીં, મશીન બંધ ન પડે.
મિત્રો, કટકા થઈ જાય પછી આપણે આ ઢાંકણું હોય, ઢાંકણામાં આવી રીતનું આપ્યું હોય અને એને આ એક બે બાજુથી મેળવી લેવાનું અને પછી આમ કરી દો. એટલે મિત્રો જોવો, હાવ ઝીણું કટિંગ થઈ જાય છે જો. તો મિત્રો, આપણે હવે બટેકા બફાઈ ગયા છે અને હવે જો ફોલાઈ ગયા છે અડધા. અને જો આવી રીતે ફોલી નાખવાના અને પછી એક બાજુ આપણે ખુશીબેન છે ને એ ઓલું મસાલો કરે છે પાણીપુરીનો, તો એમાં ચણા જોઈએ છે અને બટેકા બાફેલા જોઈએ અને પછી ઉપરથી જો આ ગ્રીન, આપણે ગ્રીન પાણીપુરી બનાવવી હોય એટલે આપણે ગ્રીન ચટણી બનાવવી પડે. જો આવી રીતની ગ્રીન ચટણી માથે નાખો ને એટલે તમારે હાઈ ક્લાસ પાણીપુરી બને, ભાવે આપણને. અને પછી હલાવતું જવાનું. જો મિત્રો, એટલે ગ્રીન પાણીપુરી બને. અને પછી ઉપરથી ચટણી, મીઠું અને ગરમ મસાલો નાખો.
મીઠું લઈ લે અને સાબુદાણાનું બન્યું ગરમ મસાલો.
જો મિત્રો, આવી રીતનું કંઈક બને. મિત્રો, આ ગરમ મસાલો છે અને એમાં આપણે સ્વાદ પૂરતો ગરમ મસાલો નાખવાનો અને મીઠું હમણાં અને આ સ્વાદ પ્રમાણે આપણે ગરમ મસાલો નાખીને બધું મિક્સ કરીને અને બનાવી નાખ્યો છે મસાલો.
ઈ નથી લેવાનું. હવે ઈ નથી લેવાનું.
મિત્રો, આપણે આ પાણીપુરી હોટની પૂરી લઈ આવ્યા હતા એટલે એને બહાર કાઢી લીધી છે. આપણે સ્વાદ પ્રમાણે ડુંગળી હોત અંદર નાખી દેવાની એટલે આપણને સ્વાદ આવે ડુંગળી. તો મિત્રો, હવે આપણે જમવાનો સમય થઈ ગયો તો જમીન હવે વિડીયો ઉતારવાનું સ્ટોપ કરી દઈને ઘડીક વાર જમી લઈને પછી પાછો વિડીયો ઉતારવાનું સ્ટાર્ટ કરી. આપણે પાણીપુરી ખાઈને બહુ સારી હતી અને હવે જો ખાઈને રેડી થઈ ગયા છે તો આજે આપણો મિની બ્લોગ ખતમ થાય છે અને બહુ મસ્ત પાણીપુરી હતી મિત્રો.